નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતને બંધારણને લગતા ટેસ્ટ પેપર નંબર નાઇન જોઈશું. રોજની જેમ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તો તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. શરૂઆત કરીએ બસો એક નંબરના ક્વેશ્ચનથી. રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ કયા આર્ટિકલમાં દર્શાવવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આર્ટિકલ પચાસની અંદર. એટર્ની જનરલ દ્વારા જે કાર્યો કરવાના રહે છે તેની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે છોતેર. દરેક રાજ્યમાં ગામ, મધ્યવર્તી અને જિલ્લા સ્તરે પંચાયતની રચના કરવી ફરજિયાત છે. આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બસો તેતાલીસ બી વન આર્ટિકલમાં. ચૂંટણી આયોગમાં મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય કમિશનરોની નિમણૂક કોણ કરે છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે માનનીય રાષ્ટ્રપતિ શ્રી. સંઘ આયોગ અથવા ચૂંટણી આયોગમાં અધ્યક્ષશ્રી અને સભ્યોની નિમણૂક કોણ કરે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, માનનીય રાષ્ટ્રપતિ શ્રી. મેમોરેન્ડમ ઓફ પ્રોસિડર શબ્દોમાં સમાચારમાં આવતા હતા તે કઈ બાબત સાથે સંકળાયેલા છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ન્યાયાલયોમાં નિમણૂક માટે. ભારતના બંધારણના કયા અનુચ્છેદની જોગવાઈ હેઠળ ચૌદ વર્ષની વય કરતાં ઓછી વય ધરાવતા બાળકોને ફેક્ટરી કે ખાણ અથવા જોખમી રોજગારીમાં કામે રાખી શકાશે નહીં? અનુચ્છેદ ચોવીસ અંતર્ગત. જ્યારે જ્યારે ભારતના રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિ બંને હોદ્દા ખાલી હોય ત્યારે તેના કાર્યો કોણ કરે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ભારતના મુખ્ય ન્યાયાધીશ. નીચેના પૈકી કોણ પોતાનું રાજીનામું ભારતના રાષ્ટ્રપતિને સુપ્રત કરતા નથી? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે લોકસભાના અધ્યક્ષ. રાજ્યસભા અને લોકસભાના સભ્ય માટેની લઘુત્તમ વયમર્યાદા અનુક્રમે કેટલી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે ત્રીસ વર્ષ અને પચીસ વર્ષ, એટલે કે ત્રીસ વર્ષ રાજ્યસભાના અને લોકસભાના સભ્ય માટેની લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષ હોય છે. ભારતની સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશની નિમણૂક પામનાર પ્રથમ મહિલા કોણ હતા? સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશની નિમણૂક પામનાર પ્રથમ મહિલા કોણ હતા? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, શ્રીમતી એમ ફાતિમા બીબી.
ભારતમાં વડી અદાલતોની સંખ્યા કેટલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન પચીસ. બે હજાર ઓગણીસ સુધી ચોવીસ હતી અને ત્યારના બાદ તેલંગાણા અને આંધ્રપ્રદેશ બીજી એક વડી અદાલત બની, એટલે ટોટલ પચીસ અદાલતો છે, વડી અદાલતો છે. નીચેના પૈકી કયો માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉદ્દેશ નથી? બી ઓપ્શન સાચો જવાબ રહેશે ધાર્મિક રાજ્યની સ્થાપના. કેન્દ્રીય તકેદારી આયોગની રચના કોની ભલામણથી થઈ હતી? તો ડી ઓપ્શન સંથાનમ સમિતિની ભલામણથી. રાષ્ટ્રપતિ માહિતી કમિશનરને તેના હોદ્દા પરથી દૂર કોની ભલામણ સલાહથી કરી શકે છે? સર્વોચ્ચ અદાલતની ભલામણ સલાહથી કરી શકે છે. બાણું બંધારણીય સુધારા દ્વારા આઠમી અનુસૂચિમાં નીચેના પૈકી કઈ ભાષા ઉમેરવામાં આવી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન બોડો. ભારત સંઘના કેટલામાં રાજ્ય તરીકે ગુજરાતની સ્થાપના થઈ હતી? કેટલામાં રાજ્ય તરીકે ગુજરાતની સ્થાપના થઈ હતી ભારત સંઘમાં? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એટલે કે પંદરમા રાજ્ય તરીકે ગુજરાતની સ્થાપના થઈ હતી. કઈ ભારતીયોની એકમાત્ર શ્રેણીને પોસ્ટલ બેલેટનો ઇલેક્ટ્રોનિક ઉપયોગ કરવા દેવામાં આવે છે? એ ઓપ્શન ભારતીય સશસ્ત્ર દળો. પોસ્ટલ બેલેટ પ્રથા કયા વર્ષમાં દાખલ કરવામાં આવી? તો બી ઓપ્શન ઓગણીસો નવ્વાણુંમાં. ભારતના કોમ્પ્ટ્રોલર ઓડિટર જનરલની ટિપ્પણીઓ ઉપર જરૂરી કાર્યવાહી હાથ ધરવાની છેવટની જવાબદારી કોની છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે સંસદની. ભારતના બંધારણમાં કેટલી યાદીઓ છે? ભારતના બંધારણમાં બાર યાદીઓ છે. ભારતીય બંધારણના આમુખમાં કઈ તારીખનો નિર્દેશ છે? ભારતીય બંધારણના આમુખમાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસનો નિર્દેશ છે. ઉપરી ન્યાયાલય દ્વારા પોતાના અધીનસ્થ ન્યાયાલયને તેના કાર્યક્ષેત્રની બહાર જતા અટકાવવા માટે કઈ રીટનો ઉપયોગ કરે છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે પ્રતિષેધ. એટલે કે ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો? મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો? બી ઓપ્શન સ્વર્ણસિંહ સમિતિની ભલામણથી. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, જ્યારે લોકસભા અને રાજ્યસભા એમ બંને ગૃહોની સંયુક્ત બેઠક હોય ત્યારે તેની અધ્યક્ષતા કોણ કરે છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે લોકસભાના સ્પીકર. મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.